અફીણ જેને વ્યસન હોય એને પોતાના જીવનમાં પાંચ નુકસાન ભોગવવા પડે છે રાજકોટના ઠાકોર કઈ જલહર બલહર કામ હર રૂપ હર દ્રવહ જલહર જે પાણી વાળો આદમી હોય એને ન પાણીઓ કરી નાખે બલહર જે બળવાન હોય એને નિર્બળ કરી નાખે કામહર પુરુષ ની જે કામ શક્તિ હોય જેનું હોય હોય એ લે જે રૂપાળો આદમી એને કરી નાખે અને દ્રવ એટલે નાણાં તો આર્થિક નુકશાની પણ થાય જલહર બલહર કામહર રૂપ હરત દ્રવહણ સજન સો વીખ કાત કોન ભલો ગુણ જાણ આટલા દુર્ગુણ હોવા છતાં સજનો આ ઝેર નું સુકામ સેવન કરતા હશે જલ હર બલ હર કામ હર રૂપ હર દ્રવહાણ સજન સો વિખ ખાત હૈ કોન ભલો ગુણ